Mahadev પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહેવાના છે. મહેસાણા જિલ્લાના Visnagar તાલુકાના તરભ ગામે સોળથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન Pran Pratishtha Mahotsav ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવના છેલ્લા દિવસે વડાપ્રધાન સહિત મુખ્યમંત્રી ઉપસ્થિત રહેવાના છે. ત્યારે શ્રી વાળીનાથ Mahadev ઐતિહાસિક નૂતન શિવાલયની વિશેષતાઓ અંગે શિવધામ તીર્થભૂમિ વાળીનાથ Visnagar તાલુકાના તેમજ મહેસાણા જિલ્લાના લોકોના આસ્થાનું પ્રતીક છે. શ્રી વાળીનાથ અખાડો, જેનો ઇતિહાસ લગભગ નવસો વર્ષ અતિ પ્રાચીન છે, જ્યાં પાંચસો કિલોગ્રામથી પણ વધુ વજનના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ શિવ તીર્થભૂમિ પર વિરમ વિરમગીરજી બાપુનું આગમન થયું. પૂજ્ય શ્રી વિરમગીરજી બાપુ મૂળ રબારી જ્ઞાતિના હતા. ભક્ત તરભોવન રબારીજીના આગ્રહના વશથી વિરમગીરજી બાપુ અત્યારના વાળીનાથ ધામ ખાતે પધાર્યા હતા અને આ ભક્તરાજના નામ પરથી ગામનું નામ તરભ પડ્યું હતું. અહીં પધારેલા વિરમગીરી બાપુએ જમીનમાં દટાયેલી ભગવાન વાળીનાથની મૂર્તિ અને ધૂણીના દર્શન થતાં જમીનમાં દટાયેલી મૂર્તિને કાઢી ધામધૂમપૂર્વક તેની પ્રતિષ્ઠા કરી તેમજ રાયણના વૃક્ષ નીચે અખંડ ધૂણી પ્રગટાવી હતી. તેનો આસ્થાળુ દર્શન કરવાનો લાભો લેતા રહ્યા. અહીં દરેક સમાજના લોકો આવે છે. માલધારી સમાજની અહીં ગુરુગાદી માનવામાં આવે છે અને માલધારી લોકો ગુરુસેવક તરીકે અહીં સેવા આપી રહ્યા છે.
આજે ભવ્ય આયોજન જે કરવામાં આવ્યું છે તેમાં કેટલા સ્વયંસેવકો લાગ્યા છે અને શું છે એના વિશેની માહિતી?
આ Pran Pratishtha મહોત્સવની અંદર અઢીસોથી ત્રણસો એકરના અંદર વાળીનાથ નગરની રચના કરવામાં આવી છે અને ત્યાં આ જે મહોત્સવ ઉજવાયો છે તે પચીસથી ત્રીસ હજાર સ્વયંસેવકો રાત દિવસ અહીંયા સેવા આપી રહ્યા છે. આ શિવધામના અંદર એમની અડગ શ્રદ્ધા રહેલી છે અને અહીંયા એમને માટે રહેવાની બી સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વયંસેવકોનું રહેવાનું પણ અહીંયા છે અને એ સિવાય ભાવિક ભક્તોની ઘણી બધી સેવાનો લાભ એ લોકો અહીંયા આપી રહ્યા છે.
આ નવીન પ્રાણ પ્રતિષ્ઠા પછી અહીંયા આગળ બીજી કઈ કઈ સુવિધાઓ કરવામાં આવી છે?
નવીન Pran Pratishtha Mahotsav સિવાય અહીંયા સંસ્થાના અંદર ઘણી બધી કામગીરીઓ ચાલુ છે. જેવી રીતે બહુ જ મોટી ગૌશાળા છે, અહીંયા અતિથિ ભવન છે, બહુ જ મોટું ભોજનાલય બનાવવામાં આવ્યું છે,
બોલો વાળીનાથ ભગવાનની જય.
બહુ જ મોટું વિશાળ ભોજનાલયની નવી રચના કરવામાં આવી છે. નવા નવા અહીંયા ઘણા બધા બિલ્ડિંગો બનાવવામાં આવ્યા છે. ભવિષ્યના અંદર શિક્ષણના અંદર બહુ મોટી સંસ્થા અહીં ઊભી કરવામાં આવશે એવું પૂજ્ય જયરામગીરી બાપુનું બી સ્વપ્ન છે.
મહેસાણાના તરભના મુખ્ય ગાદીપતિ એવા જયરામગીરી બાપુ આપણી સાથે છે. આપણે એમને પૂછીએ કે આ તરભ ગામમાં જે આ મહાદેવજીનો Pran Pratishtha Mahotsav રાખવામાં આવ્યો છે તો એમના બાબતે એમનું શું કહેવું છે? બાપુ, જે Pran Pratishtha Mahotsav આપણે રાખેલો છે તો શું કહેવું છે આપનું?
આ પ્રાણ પ્રતિષ્ઠા વાળીનાથ મંદિરમાં બાવીસ તારીખે યોજાવાનો છે અને આપ અત્યારથી જોઈ રહ્યા છો કે લાખોની મેદનીમાં અહીંયા લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે. દેશના યશસ્વી વડાપ્રધાનશ્રી પણ આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં. એ મારી તમામ ગુજરાતની જનતા માટે પણ ગૌરવની વાત છે. બાવીસ બે આ ગુરુપુષ્ય અમૃત સિદ્ધયોગમાં Pran Pratishtha Mahotsav યોજાવા જઈ રહ્યો છે. સાધુ સંતો, મહંતો, મંડલેશ્વર અને શંકરાચાર્ય મહારાજ પણ આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહેવાના છે. તમામ ભારત વર્ષમાંથી જે ધર્મપ્રેમી જનતા છે અને જે જે મહાન સંતો, મહાન વિદ્વાન બ્રાહ્મણો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી રહ્યા છે. અને જ્યારે વાત કરીએ આ મંદિરની નવસો વર્ષ જૂની આ પરંપરામાં આ શિવધામ આખા ગુજરાતમાં સોમનાથ પછી બીજા નંબરનું શિવધામ જ્યારે બની ચૂક્યું છે અને અત્યારે ખૂબ સારી રીતે ઉત્તર ગુજરાતમાં એક પવિત્ર યાત્રાધામ તરીકે વિખ્યાત થવા જઈ રહ્યું છે. એના પૂર્વમાં અત્યારે આપણે જોઈ રહ્યા છે કે યજ્ઞનું કામ હોય, સભા મંડપનું કામ હોય કે બીજા અન્ય અન્ય કામો, આપ જોઈ શકો છો કે કેટલા વિશાળ લોકો એમાં એનો લાભ લઈ રહ્યા છે.
આપની આ જે કાર્યક્રમ Pran Pratishtha મહોત્સવમાં ક્યાં ક્યાંથી લોકો આવેલા છે બાપુ?
આખા ભારત વર્ષમાંથી આપણે અહીંયા લોકોને આમંત્રણ આપવામાં આવે છે. રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય કે પછી બીજા પણ અન્ય અન્ય રાજ્યથી અહીંયા લોકો આવેલા છે. અને વાત કરીએ સાધુ સંતોની, તો જે જે વિદ્વાન સંતો અયોધ્યા છે, કાશી છે, ઋષિકેશ છે, વૃંદાવન છે, ઋષિકેશ છે, મહારાષ્ટ્ર હોય, એમપી હોય, બધી અલગ અલગ જગ્યા.